સમાચારોમાં આગળ વાત કરીએ, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના ભૂતપોર સબ ડિવિઝન હેઠળ આવતા ટુંડી ગામના ખેતરમાં વીજ વાયરોની ચોરીનો સિલસિલો યથાવત છે. ટુંડી-ભૂતપોર રોડ પર આવેલા ખેતરમાંથી અજાણ્યા શખ્સ વીજ વાયર કાપી જતા ખેતીના પાકને પાણી પાવામાં ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટુંડી ગામના ખેડૂત કેયુર સુરેશ પટેલે જણાવ્યું કે તેમના સર્વે નંબર એકસો સત્યાવીસ પાસે પસાર થતી એગ્રીકલ્ચર પાવર લાઇનના આશરે અગિયાર ગાળા વીજ વાયરની ચોરી થઈ છે. નોંધનીય છે કે છેલ્લા ત્રણ ચાર મહિનામાં અચાનક વાયર કપાઈ જવાના કારણે ખેતરમાં ઉભેલા શેરડીના પાકને પાણી આપવાનું અશક્ય બન્યું છે, જેનાથી પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. ચોરો દ્વારા વાયરો અડધેથી કાપી નાખવામાં આવ્યા હોવાથી વીજ થાંભલા પરથી વાયરો નીચે લટકી રહ્યા છે. આ લટકતા વાયરમાં વીજ પ્રવાહ હોવાની શક્યતાને પગલે કોઈપણ ખેડૂત કે પશુને કરંટ લાગવાનો અને જાનહાનિનો પણ ખતરો ઊભો થયો છે.
મારું નામ કેયુરકુમાર સુરેશભાઈ પટેલ, ખેડૂત. હું એના ટુંડી ગામમાં મારું સર્વે નંબર એકસો સત્તાવીસ આવેલું છે. અમારા એગ્રીકલ્ચર જે લાઈન છે, પાવર આપે એગ્રીકલ્ચર માટે, તેના અગિયાર ગારા જેટલા આશરે ચોરાઈ ગયેલા છે તાર. છેલ્લા ત્રણ ચાર મહિનામાં બીજી વાર આવી ઘટના બની છે અને અમે આની ચોરીની જાણ પલસાણા જીબીમાં કરવામાં આવેલી જ છે, કારણ કે અમારે અહીંયા મેન્ટેનન્સ ને એ બધાનો કામ બાકી હતા. અમે વારંવાર એમને કહે જ છે કે અહીંયા મેન્ટેનન્સ કરો ને આ ચોરીની ઘટના હવે બન્યા જ કરે છે અહીંયા. અમ
આ જે વાયર ચોરાયા છે અને વાયર જે લટકતા છે તે કેવી હાલતમાં છે?
આ વાયર જે અડધેથી કાપી ગયેલા હતા ત્યાં હવે લટકતા છે થાંભલા હાટે, એ કોઈને પણ કરંટ લાગે એવી પરિસ્થિતિમાં છે. ને બાકીના જે ગારા ચોરી ગયેલા છે તેમાં અમારા અમારા ગામના એક ખેડૂત છે નટુ કાકા, એમની શેરડી ત્યાં પાછળ સુકાતી છે, એમને પણ પાણીની જરૂરત છે.
હવે આ જે જીવંત વાયર છે તે માટે જીબી વાળા આવ્યા શું કહે છે?
એ આવીને.